શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની એકાદશી અજા એકાદશીની વ્રત કથા, પૂજન વિધિ અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી કે જે ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. આ તિથિના સ્વામી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ હોય માટે આજે પ્રભુનું વ્રત, પૂજન, ઉપવાસ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. એમાંય ખાસ કરીને આ એકાદશી કે જે શ્રાવણ માસના વદપક્ષની અજા નામની એકાદશી છે તે તો અક્ષય પુણ્ય આપનારી છે. જીવનના દરેક કષ્ટ સમાપ્ત કરનારી અને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરાવનાર, રાજસૂય યજ્ઞનું ફળ દેનાર અને 1000 ગાયોના દાનનું ફળ દેનાર આ એકાદશી છે, જે જીવનના દરેક કષ્ટોને સમાપ્ત કરે છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ઉપાસના કરીને ભક્તો પોતાના જીવનના કલ્યાણ અર્થે પ્રભુને પ્રાર્થના કરે છે. એકાદશી કે જે 11મી તિથિ છે, જે સુદ પક્ષમાં આવે છે, વદ પક્ષમાં આવે છે. આ મહિનાની 2 એકાદશી થાય છે. વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે 2 એકાદશી, એ કુલ 26 એકાદશી થાય છે. આ 26 એકાદશીનું વ્રતનું ફળ અલગ અલગ કહેવાનું છે. જો કે વર્ષની 2 એકાદશી છે, જે દેવશયની એકાદશી અને દેવઉઠની એકાદશીનું વ્રત કરે તો પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. સૃષ્ટિના સંચાલક પાલનહાર ભગવાન વિષ્ણુને આ તિથિ સમર્પિત છે. આ અજા એકાદશીનું મહાત્મયની કથા ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને સંભળાવેલી છે. આજે જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને જ સંકલ્પ કરે કે પોતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીના વ્રતમાં નિરાહાર રહી શકાય છે. જલ પણ ગ્રહણ નથી કરતા ઘણા ભક્તો.
અમુક ભક્તો ઉપવાસ કરે છે, જેમાં ચા, દૂધ, કોફી લઈ શકાય છે અને અમુક ભક્તો જે શરીર સાથ નથી આપતું, વૃદ્ધ, બાળકો, ગર્ભવતી મહિલાઓ છે, તે એક ટાઈમ ભોજન લઈને પણ આ વ્રત કરી શકે છે. આ વ્રતનો પ્રભાવ એવો છે કે જો આપણે માનસી સેવા દ્વારા પણ પ્રભુની સેવા પૂજન કરીએ, મનમાં હૃદયમાં કપટ ન લાવીએ, કોઈને દુઃખ ન દઈએ, પીડા ન આપીએ અને સાત્વિક ભાવ સાથે આપણી આત્માના કલ્યાણ માટે રત રહીએ તો પણ વ્રત થઈ જાય છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સંકલ્પ કરવાનો હોય છે. સંકલ્પ એ રીતે કરવો કે હે પ્રભુ, આજે એકાદશીની તિથિ છે, હું આ વ્રત કરું છું અને આવતીકાલે બારસની તિથિએ આ વ્રત છોડીશ, માટે હે પ્રભુ, આપ મારી સેવાનો સ્વીકાર કરો, મારી ભૂલને અપરાધોને ક્ષમા કરજો. જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરનાર હે પરમપિતા પરમાત્મા, આપની શરણમાં હું છું. આ રીતે પ્રાર્થના કરીને વ્રતનો આરંભ કરવો અને ભગવાનનું જે આપણાથી થાય એ રીતે પૂજા વિધિ કરવી. ઘરના મંદિરમાં જો ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય, મૂર્તિ, ફોટો વગેરેની પૂજા કરાય છે. તુલસી દલ, માખણ, મિશ્રી, સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. બીજા દિવસે જ્યારે બારસની તિથિ આવે એટલે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપીને, પશુ પક્ષીની સેવા કરીને, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીને આ વ્રતનું પારણ કરાય છે. વ્રતના પારણ અર્થાત વ્રતનું સમાપન, જે આપણે સંકલ્પ લીધો છે એ છોડવો પણ પડે છે, એટલા માટે પારણ કરાય છે. આ વ્રતમાં ખાસ કરીને ભગવાન વિષ્ણુને કે ભગવાન શ્રી કૃષ્ણને તુલસીદલ અવશ્ય સમર્પિત કરવા જોઈએ, જેથી આપણી સેવાનો પ્રભુ સ્વીકાર કરે. આજના દિવસે લસણ, ડુંગળી કે રાંધેલો ભાતનો ત્યાગ કરવો જોઈએ. કોઈ વ્યસન હોય તેનો પણ ત્યાગ કરાય છે, જેથી આપણી માનસિક વૃત્તિ સમ રહે, સાત્વિક રહે. વ્રતમાં તામસિક વિચારો કે તામસિક વાતોથી પણ દૂર રહેવું જોઈએ, કારણ કે એ પણ આપણા મનમાં ઉદ્વેગ પેદા કરે છે, પાપ જન્માવે છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય અથવા તો સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજન થતું નથી. માટે આ વ્રત કોઈ પણ કરી શકે છે શ્રદ્ધા ભાવથી. જો કે વ્રત કરવું તે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો આપણા શરીરને ધ્યાનમાં લઈને જ આ ઋષિમુનિઓએ માર્ગ ચિંધાડ્યો છે. બાકી વ્રત કરવાની શું જરૂર છે? વ્રતના બહાને આપણે એક દિવસ અન્નનો ત્યાગ કરીએ છીએ, જેથી શરીરને આરામ મળે. અને વ્રત ન થાય તો પણ ચિંતા બિલકુલ નહીં કરવાની.
જેવી પ્રભુની ઈચ્છા માનીને સાધનને સાધ્ય બનાવવું. સાધન એટલે શરીર, સાધ્ય એટલે આપણી ભક્તિ. કારણ કે શરીર હશે તો જ તમે પ્રભુ સુધી પહોંચી શકશો. માટે શરીરનું ધ્યાન રાખવું અને એ પ્રમાણે જ વ્રત કરવું. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, તુલસી ક્યારે દીપદાન થાય છે સવાર સાંજ. અને ઘરમાં આપણે ભગવાનની પૂજા આરાધના કરીએ ત્યારે પણ દીપદાન અવશ્ય કરીએ. આ દિવસે તુલસી ક્યારે દીપદાન કરવાથી ઘરમાં સુખાકારી રહે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જરૂરિયાતમંદને દાન કરવાથી જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિ થાય છે, ધનની શુદ્ધિ થાય છે. જો કે આ એકાદશીમાં દાનનું ઘણું મહાત્મય છે. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને પીપળાને જલ અર્પિત થાય છે, જેથી પિતરોને મોક્ષ પ્રાપ્ત થાય. કારણ કે અક્ષય પુણ્ય આપનારી આ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરીને આપણે પિતરોને આ એકાદશીના ફળનું દાન પણ આપી શકીએ છીએ. આજે ગરીબ જરૂરિયાતમંદને દાન કરવાથી પણ પાપો નષ્ટ થાય છે, કષ્ટમાંથી મુક્તિ મળે છે. આજે કરેલ દાન, પૂજા, જપ, તપ અનેક ગણો લાભ અપાવીને જાય છે. માટે આ એકાદશીનું મહાત્મય ઘણું છે. આવો આપણે સાંભળીએ અજા એકાદશી. અજા એકાદશીનો અર્થ થાય છે મા પ્રકૃતિ, મહાશક્તિ, મહામાયા. માટે આ અજા નામની એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં શક્તિનો સંચાર થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે, સંસાર સુખની પ્રાપ્તિ થાય છે અને અંતે મુક્તિના અધિકારી બનાય છે. એવું ભગવાન વિષ્ણુનું આ વ્રત છે, જે વ્રતોમાં રાજા સમાન સુખ આપનાર છે તે એકાદશીનું વ્રત, અજા એકાદશીનું વ્રત. આવો આપણે સાંભળીએ આ અજા એકાદશીના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. એકવાર ભગવાન શ્રી કૃષ્ણને રાજા યુધિષ્ઠિર કહે છે કે હે દેવકી નંદન, શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીનું નામ શું છે તે હું સાંભળવા ઈચ્છું છું, આપ મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, એ કથા વિસ્તારથી હું તમને કહું છું તે તમે એક ચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીને અજા એકાદશી કહેવાય છે, જે સમસ્ત પાપોને નષ્ટ કરનાર છે. જે મનુષ્ય નારાયણનું પૂજન કરીને આ એકાદશીનું વ્રત કરે છે, કથા સાંભળે છે, તેના સઘળા પાપ તો નષ્ટ થાય છે, પુણ્યનો ઉદય પણ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે.
હે રાજન, આ એકાદશી જેવી આ લોકમાં કે પરલોકમાં કલ્યાણ કરનારી કોઈ એકાદશી નથી, કોઈ વ્રત નથી. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે આ એકાદશીનું મહાત્મય. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રસિદ્ધ રાજા થઈ ગયા, જે ચક્રવર્તી, સત્ય પ્રતિજ્ઞાવાળા અને આખી પૃથ્વીના અધિપતિ હતા. કોઈ દુર્ભાગ્યવશ તે પુણ્યાત્મા રાજા રાજ્ય ભ્રષ્ટ થયા. તેથી તેમના સ્ત્રી અને તેમનો પુત્ર તેમને વેચવો પડ્યો સત્યના પાલન માટે. ચાંડાલને ઘેરે વેચાઈને તેના પોતે પણ દાસ થયા અને મળદા ઉપરથી ઉતરેલા કપડાં લેવાનું કામ કરતા. એ રાજા સત્યવાદી હતા, તેથી જ તેને તેવી હાલતમાં જવું પડ્યું હતું. છતાં પણ તેને સત્ય છોડ્યું નહીં. એવી રીતે કેટલાક વર્ષો સુધી આમને આમ રાજા સમય વ્યતીત કરતા હતા. રાજાને અતિ દુઃખ વેઠવું પડ્યું હતું. તેમને ઘણી ચિંતા થતી, હું શું કરું, ક્યાં જાઉં, આ મારા દુર્ભાગ્યમાંથી હું કેવી રીતે છૂટું? આવું જ તેઓ ચિંતન કરતા રહેતા હતા અને દુઃખરૂપી સમુદ્રમાં ડૂબેલા રહેતા હતા. રાજાને આ રીતે ચિંતિત જોઈને એક વખત ગૌતમ ઋષિ તેમની પાસે આવ્યા, કારણ કે બ્રહ્માજીએ તેમને પરોપકાર માટે જ ઉત્પન્ન કરેલા. હવે આવેલા મુનિ પાસે તે રાજા પ્રણામ કરીને હાથ જોડીને ઊભા રહ્યા અને પોતાના દુઃખની સઘળી હકીકત મુનિને કહી સંભળાવી. એ પ્રકારના રાજાના વચનો સાંભળીને વિસ્મિત થયેલા ગૌતમ ઋષિએ રાજાની ઉપર કૃપા કરવા માટે જ રાજાને આ રીતે ઉપાય બતાવ્યો. ઋષિએ રાજાને અજા એકાદશીના વ્રતનો ઉપદેશ આપ્યો અને કહ્યું, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. તે પુણ્ય આપનારી ઉત્તમ એકાદશીનું વ્રત છે. તેનું વ્રત તમે કરો, તેથી તમારા પાપોનો નાશ થશે. હે રાજન, તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે તે એકાદશી આવે છે. તે દિવસે તમે વ્રત કરીને રાત્રે જાગરણ કરજો. તેમ કરવાથી તમારા સર્વ પાપ નષ્ટ થઈ જશે, દુર્ભાગ્ય દૂર થશે અને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. હે રાજન, તમારા પુણ્યના પ્રભાવથી જ હું તમારી પાસે આવ્યો છું. આમ કહીને મુનિ તો જતા રહ્યા. પછી મુનિના કહેવા પ્રમાણે રાજાએ ઉત્તમ વ્રત કર્યું. તેથી તત્કાળ તેમના પાપોનો નાશ થયો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે, હે રાજન, આ વ્રતના પ્રભાવને પણ સાંભળો. આ વ્રતના પ્રભાવથી વર્ષો સુધી જે દુઃખને ભોગવવું પડે છે તે દુઃખ પણ નષ્ટ થઈ જાય છે. તેથી પેલા રાજા પણ દુઃખ રહિત થયા, પોતાની સ્ત્રીને મળ્યા અને જે પુત્ર મૃત્યુ પામ્યો હતો તે પણ સજીવન થયો.
તે વખતે સ્વર્ગના નગારા વાગ્યા, પુષ્પોની વૃષ્ટિ થઈ. એકાદશીના પ્રભાવથી દુશ્મનો રહિત પોતાને રાજ્ય પાછું મળ્યું અને અંતે રાજા પોતાના પરિવારની સાથે સ્વર્ગમાં ગયા. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જાય છે. અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. 1000 ગાયના દાનનું ફળ પણ પ્રાપ્ત થાય છે. શ્રાવણ માસના વદ પક્ષની આ અજા એકાદશીનું જે મહાત્મય સાંભળે છે તેને ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી અજા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. અજા અર્થાત અજન્મા, અજન્મા પ્રભુની સાધના આરાધનાનો દિવસ એટલે આ અજા એકાદશીનો દિવસ. શાસ્ત્રોમાં કહેવાનું છે કે સતયુગમાં તપ, ત્રેતાયુગમાં જ્ઞાન, દ્વાપર યુગમાં યજ્ઞ અને કલયુગમાં દાન મનુષ્યના કલ્યાણનું સાધન છે. માટે એકાદશીનું વ્રત થાય કે ન થાય, દાન પુણ્ય અવશ્ય કરીએ. જે આપણાથી થાય, પ્રભુએ આપણને જે શક્તિ આપી હોય એ પ્રમાણે જીવદયા રાખવી, પ્રભુનું નામ સ્મરણ કરવું. ઓમ અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરે શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.